Loksabha 2024ને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. શક્ય છે થોડા દિવસોની અંદર, એટલે કે ગણતરીના દિવસોમાં ચૂંટણીની તારીખો જાહેર થઈ જાય, પરંતુ તે પહેલા રાજકીય પક્ષો ઘણા સમયથી તૈયારી કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય. ભારતીય જનતા પાર્ટી માટે આ વખતે આ ચૂંટણી ખૂબ મહત્વની એટલા માટે પણ છે, કારણ કે સતત ત્રીજી વખત જીતવાનો દાવો સતત કરતું આવ્યું છે ભાજપ. 26એ 26 બેઠક જીતવાનું અને તેમાં પણ 5 લાખથી વધુની લીડથી તમામ બેઠકો જીતવાનો નિર્ધાર ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે. બીજી તરફ કોંગ્રેસ માટે કમઠાણ એટલા માટે છે, કારણ કે એક બાદ એક કોંગ્રેસ તૂટી રહી છે. કોંગ્રેસના નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે અને તેવામાં 26 બેઠક, જે એક પણ બેઠક ગત લોકસભામાં નથી મળી, આ વખતે ખાતું ખોલીને અથવા તો વધુ બેઠકો જીતવાનો પ્રયાસ કોંગ્રેસ કરી રહ્યું છે. અને ત્રીજો પક્ષ જે આમ આદમી પાર્ટી છે, આમ તો ઈશુદાન સાથેના એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુમાં એ વાત પ્રતીત થઈ રહી હતી કે લોકસભા 2024માં આમ આદમી પાર્ટીનું ધ્યાન ઓછું છે, પરંતુ તેઓ લડવાના છે. એક બેઠક પર ધ્યાન સૌથી વધારે છે, એ છે ભરૂચ લોકસભા બેઠક, જ્યાંથી લડી રહ્યા છે ચૈતર વસાવા. સવાલ એ છે કે ભારતીય જનતા પાર્ટીનું એવી તો કઈ રણનીતિ છે, શું નવું કરવા જઈ રહ્યું છે ભારતીય જનતા પાર્ટી, કઈ એવી રણનીતિ છે કે જેની ચર્ચાઓ લોકમુખે અત્યારે થઈ રહી છે? વાત કરીશું એના વિશે. નમસ્કાર, હું nishith rajyaguru અને આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ. તો નિષ્કર્ષની શરૂઆત કરીએ તે પહેલા એક બે મુદ્દાઓ તમને બહુ ટૂંકમાં સમજાવી દઉં, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આ વિડીયોમાં હું શેની વાત કરવા જઈ રહ્યો છું. વાત કરવા જઈ રહ્યો છું ભાજપની એક રણનીતિ વિશે, જે રણનીતિની ચર્ચા છેલ્લા ઘણા દિવસોથી થઈ રહી છે. એ રણનીતિ શું છે, શું એનો મતલબ છે, એની વાત કરીશું. બીજા મુદ્દામાં વાત કરીશું કે આ વખતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી માટે આ લડાઈ મુશ્કેલ શા માટે સાબિત થઈ શકે છે, એની પણ આ વિડીયોમાં વાત કરીશું, પરંતુ એની સંક્ષિપ્તમાં વાત કરીશું, વાત ડિટેલમાં કરીશું ભારતીય જનતા પાર્ટીની નવી રણનીતિ વિશે. સૌથી પહેલા આપને કહી દઉં કે 17 અને 18 તારીખે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રીય કારોબારી બેઠક મળવાની છે. આ રાષ્ટ્રીય કારોબારી બેઠક એટલા માટે મહત્વપૂર્ણ છે કારણ કે election નજીક છે. જો એવી ચર્ચા છે કે માર્ચના મધ્યમાં અથવા તો માર્ચની શરૂઆતમાં, સામાન્ય રીતે માર્ચની મધ્યમાં હોય છે ચૂંટણીની તારીખો જાહેર થતી હોય છે, એટલે એવી અપેક્ષાઓ છે કે આ વખતે પણ માર્ચના મધ્યમાં ચૂંટણીની તારીખો જાહેર થઈ જશે. હવે આ રાષ્ટ્રીય કારોબારીમાં એ વાતો નક્કી થશે કે આ વખતે કોને મૂર્તિયા બનાવવા, એટલે કે કોને ટિકિટ આપવી. ભારતીય જનતા પાર્ટી દર વખતે કંઈક નવા અખતરા, રાજકીય અખતરા કરવા માટે જાણીતું છે અને આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી માટે ગુજરાત એક લેબોરેટરી, એક પોલિટિકલ લેબોરેટરી સમાન છે. એટલે કે અખતરા દેશમાં પછી થાય, પહેલા ગુજરાતમાં એના અખતરા થાય ને જો એ સફળ થાય તો એને દેશમાં લાગુ કરતી હોય છે ભારતીય જનતા પાર્ટી. ભૂતકાળમાં ઘણા બધા આપણે દાખલા જોયા.
આ વખતે રાષ્ટ્રીય કારોબારી બેઠક બાદ એવું કહેવાય રહ્યું છે, મૂળ સમાચાર શું છે, શા માટે હું આ વિડીયો બનાવી રહ્યો છું? તો સમાચાર એ છે કે આ વખતે 17-18 ફેબ્રુઆરીની રાષ્ટ્રીય કારોબારી બેઠક બાદ ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરી શકે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. એટલે કે ચૂંટણીની તારીખો જાહેર થતા પહેલા જ ભારતીય જનતા પાર્ટી પોતાના 26એ 26 મૂર્તિયાઓના નામ જાહેર કરી દે એવી શક્યતા છે. એક શક્યતા એવી છે કે એવા બેઠકો પર નામ જાહેર થશે જ્યાં ઓછી સરસાઈ છે ને જ્યાં મોટા નેતાઓને મેદાને ઉતારવાના છે. હવે આ મોટા નેતાઓમાં કોણ એ પણ આપને સ્પષ્ટ કહી દઉં. એક તો કેન્દ્રીય ગૃહપ્રધાન amit shah ચૂંટણી લડવાના છે એવી ચર્ચાઓ થઈ ચૂકી છે અને એવું લગભગ નક્કી મનાઈ રહ્યું છે. બીજા બે નેતા, બીજા બે કેન્દ્રીય મંત્રીઓ, એક છે parshottam rupala અને એક છે કેન્દ્રીય આરોગ્ય પ્રધાન mansukh mandaviya. ગુજરાતથી નેતા, દિલ્હી પહોંચેલા નેતા, હવે તેમ બંનેને લોકસભા ચૂંટણી લડાવશે ભારતીય જનતા પાર્ટી એવી ચર્ચાઓ ચાલી રહી છે ને લગભગ નક્કી મનાઈ રહ્યું છે. હવે જો નામો જાહેર થાય તો એક વાત તો નક્કી છે કે જો આ ત્રણ મોટા નેતાઓને, શીર્ષ નેતાઓને જો લોકસભા ચૂંટણી લડાવવાની થાય તો બાકી રહે 23. હવે આ 23 બેઠકો પર કોના નામ જાહેર થશે એની ચર્ચા કારોબારી બેઠકમાં થવાની છે. 17 અને 18 જે દિલ્હી મળવાની છે રાષ્ટ્રીય કારોબારી, એમાં ચર્ચા થશે કે કોને કોને ટિકિટ આપવી. હવે એક ભારતીય જનતા પાર્ટીના ક્રાઇટેરિયા પ્રમાણે કે 3 વખતથી વધુ સાંસદ અને 60 વર્ષથી વધુ ઉંમરનાને તેઓ રિપીટ નહીં કરે. જો એવું થાય તો એક આર્ટિકલ અમે પહેલાં પણ પ્રસારિત કર્યો હતો, પહેલાં પણ એક વિડીયો બનાવ્યો હતો કે જો એવું થાય તો શું શક્યતા થઈ શકે, કોની કોની ટિકિટ કપાઈ શકે. પરંતુ આ વખતે જે એક્સપર્ટ્સ કહી રહ્યા છે, લોકો કહી રહ્યા છે એ પ્રમાણે મોટા ભાગના વર્તમાન સાંસદોની ટિકિટ કપાય તેવી ચર્ચાઓ છે. હવે આ એક વાત થઈ કે એક તો 17-18 તારીખે રાષ્ટ્રીય કારોબારી છે અને ફેબ્રુઆરીના અંત સુધીમાં ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવારોના નામ જાહેર કરી શકે છે. બીજો મુદ્દો એ છે કે ભારતીય જનતા પાર્ટીએ નક્કી કર્યું છે કે 26એ 26 બેઠકો તો જીતવાની, પરંતુ 5 લાખથી વધુની સરસાઈ જીતવાની. 2019માં 26માંથી 5 બેઠકો માત્ર એવી હતી કે જ્યાં ભારતીય જનતા પાર્ટીને 5 લાખથી વધુની લીડ મળી. એટલે કે ટોટલ 21 બેઠકો એવી રહી કે જ્યાં 5 લાખથી ઓછી લીડ હતી. હવે 21માંથી પણ 11 બેઠકો એવી હતી કે જ્યાં 1.5 લાખથી 2.5 લાખની લીડ હતી. એટલે ભારતીય જનતા પાર્ટી આ વખતે એ પ્રયાસ કરી રહ્યું છે કે જે 11 બેઠકોનું માર્જિન, જે 2.5 લાખ, 1.5 લાખ, 2 લાખ લીડનું માર્જિન બની રહ્યું છે, એને કઈ રીતે વધારવું. જો એક વાત બહુ સ્પષ્ટ આપ સમજો કે ભારતીય જનતા પાર્ટી 2019માં 26એ 26 બેઠકો જીતી, એટલે સ્વાભાવિક રીતે તે 2024માં 26એ 26 બેઠકોનો નિર્ધાર કરીને બેઠી હોય. તેવામાં પણ જે સર્વે એક બે આવી રહ્યા છે, એમાં પણ ઇન્ડિયા ટુડેના સર્વેમાં એ સ્પષ્ટ થયું કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને 26 બેઠક મળી રહી છે, જો અત્યારે ને અત્યારે ચૂંટણી થાય તો. પરંતુ આ 26 બેઠક જીતવું જ માત્ર ભાજપનો સંકલ્પ નથી. ભાજપનો સંકલ્પ 26 બેઠક 5 લાખની વધુની સરસાઈથી જીતવાનો સંકલ્પ છે અને એની માટે ભારતીય જનતા પાર્ટી તનતોડ મહેનત કરી રહ્યું છે. હવે એક વાત સમજો કે એનો મતલબ એવો નથી કે કોંગ્રેસને આપ મહેનત નથી કરી રહ્યું. આપણે સ્પેસિફિકલી ભાજપની વાત કરી રહ્યા છીએ એટલે હું ભાજપનો જ ઉલ્લેખ કરું છું. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પણ મહેનત કરી રહ્યા છે. શક્તિસિંહ ભલે ગુજરાતમાં હોય કે દિલ્હીમાં હોય, પરંતુ એના આયોજન સાથોસાથ રણનીતિ ગુજરાતમાં કઈ રીતે ચૂંટણી લડવી તેની નક્કી થતી જ હશે ને થતી જ હોય, કારણ કે આ ચૂંટણીનું વર્ષ છે. હવે મૂળ મુદ્દો એ છે કે ભાજપ એવી તો કે શા માટે મોટા નેતાઓને મેદાને ઉતારવા માંગે છે? સવાલ નંબર 2 કે 5 લાખની વધુની લીડ એ મેળવીને ભાજપ શું સાબિત કરવા માંગે છે? કારણ કે જીત એ તો જીત જ હોય. પરંતુ આપને જણાવીએ કે આ સમગ્ર કહાનીનો નિષ્કર્ષ એ છે કે એક તો કેન્દ્રમાં એ પ્રસ્થાપિત કરી રાખવું કે ભારતીય જનતા પાર્ટીનો ગઢ એ ગુજરાત છે અને એ સાબિત કરવા માટે અહીંયાની તમામ બેઠકો જીતવી એ ભાજપ માટે જરૂરી છે. એ શાખ સંભાળી રાખવી એ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જરૂરી છે. અને મુશ્કેલ એટલા માટે છે કારણ કે તમે છેલ્લા 2 ટર્મથી 26એ 26 બેઠક જીતો છો, એટલે કે 2014, 2019. હવે 2024માં જો આપ ન જીતો તો સ્વાભાવિક રીતે એ ગઢમાં ડેન્ટ પડ્યું કહેવાય. એટલે ભારતીય જનતા પાર્ટીનું ફૂલ કોન્સન્ટ્રેશન તમામ બેઠકો ફરી જીતવાનું છે. 5 લાખની લીડ મેળવી એનો મતલબ એક રેકોર્ડ સ્થાપવો, કારણ કે જ્યારે જ્યારે કોઈ પણ નેતા કોઈ પણ લોકસભા ક્ષેત્ર મત ક્ષેત્રમાંથી કોઈ જીતે અને 5 લાખથી વધુની લીડ હોય ત્યારે સ્વાભાવિક રીતે ચર્ચા થાય. જે તે સમયે અત્યારના પ્રદેશ અધ્યક્ષ અને સુરતના એમપી CR Patil 5 લાખની લીડથી જીત્યા હતા, ત્યારે પણ તેમનું ટોપ 10 એવા નેતાઓમાં નામ હતું કે જે 5 લાખની લીડથી જીત્યા હોય. એટલે ભારતીય જનતા પાર્ટી માટે 5 લાખથી વધુની લીડ મેળવવી એ ટાર્ગેટ રેકોર્ડ સ્થાપવા માટે છે કે જેથી કરીને દેશમાં અને સાથોસાથ દિલ્હીમાં એ પ્રસ્થાપિત થાય કે ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીની સાથે જ છે. હવે આ બે મુદ્દાથી એક વાત તો ક્લિયર થાય કે ભારતીય જનતા પાર્ટીનો રોડ મેપ શું છે, ક્યાં એ મહેનત કરી રહ્યું છે અને ક્યાં એ મહેનત કરવાથી દૂર રહી રહ્યું છે. હવે 26 બેઠકોમાંથી જો પોતાના ક્રાઇટેરિયા ભારતીય જનતા પાર્ટી લાગુ કરે તો સ્વાભાવિક રીતે કેટલાય નેતાઓની ટિકિટ કપાઈ શકે છે. ભરૂચથી મનસુખ વસાવા 6 વખત સાંસદ ભલે રહ્યા, પરંતુ સવાલ એ થાય કે શું એમના પર નો રિપીટ થિયરી લાગુ પડશે? એવા કેટલાય નેતાઓ છે જે 2 થી 3 ટર્મથી સાંસદ છે અને કેટલાય નેતાઓ એવા પણ છે કે જેમની ઉંમર 60-65 વર્ષથી વધુની છે. તો શું ભારતીય જનતા પાર્ટી એવા લોકોને પડતા મૂકશે?
ચર્ચા એવી ચાલી રહી છે કે રાજ્યસભામાં પણ બે નવા ચહેરા ભારતીય જનતા પાર્ટી લઈને આવવાનું છે. એવી જ રીતે લોકસભામાં પણ નો રિપીટ થિયરી અપનાવીને ભાજપ નવા ચહેરાઓને લોકસભા પહોંચાડશે. જો અને તો વચ્ચે 17 અને 18 તારીખે રાષ્ટ્રીય કારોબારી બાદ ઘણું પિક્ચર સ્પષ્ટ થઈ જશે. પરંતુ એ વાત પણ બિલકુલ મનાઈ રહી છે કે ફેબ્રુઆરી અંત સુધીમાં ઘણા ખરા મૂર્તિયાઓના નામ જાહેર થઈ જશે. છેલ્લા કેટલાક સમયથી આપ જુઓ, parshottam rupala ગુજરાતના પ્રવાસે જ્યારે જ્યારે પણ આવ્યા ત્યારે લાઇમલાઇટમાં મીડિયા સમક્ષ દેખાયા. ત્યારથી એવી ચર્ચાઓ પણ શરૂ થઈ ગઈ કે parshottam rupala પણ લોકસભા ચૂંટણીના મેદાને ઉતરશે અને ઉતારવાના છે અને મોટી જીતની જવાબદારી પરસોત્તમ રૂપાલાના શિરે છે. એવી જ રીતે mansukh mandaviyaના શિરે પણ મોટી જીતની જવાબદારી આવે તો નવાઈ નહીં. પરંતુ લોકસભા ચૂંટણી પહેલા ભાજપે પોતાની રણનીતિ એવી રીતે પણ બદલી છે. આપને કદાચ ખ્યાલ હશે, હજુ તો તારીખ જાહેર નથી થઈ, ઉમેદવાર નક્કી નથી થયા, ત્યાં પ્રદેશ કાર્યાલયના ઉદ્ઘાટન પણ થઈ ગયા 26એ 26 લોકસભા સીટ પરથી. એટલે એ સાબિત કરે છે કે ભાજપ પ્રી પ્લાનિંગમાં ચાલી રહ્યું છે અને ભાજપે આ વખતે પોતાની રણનીતિ ગત ચૂંટણીઓ કરતાં બદલી છે. આવા જ કેટલાક વિડીયોઝ, આવી જ કેટલીક ઇન્ટરેસ્ટિંગ માહિતી લોકસભા 2024ને લઈને અમે આપના સુધી પહોંચતા રહીશું. જો હજી સુધી તમે ગુજરાત તકને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો બિલકુલ સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરજો અને પોલિટિકલ ન્યૂઝમાં જેને રસ છે, જેને જાણવું છે કે આ election માં શું થવા જઈ રહ્યું છે, એમને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને તમારી કમેન્ટમાં જરૂર લખજો. એક સવાલ મૂકીને આપની માટે જાઉં છું કે શું ભારતીય જનતા પાર્ટી આ વખતે 26એ 26 લોકસભા બેઠક જીતી શકશે કે નહીં? એ જવાબ તમારો કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આવતા નિષ્કર્ષના એક વિડીયોમાં આવતીકાલે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપો અને ત્યાં સુધી આપ જોતા રહો ગુજરાત તક. નમસ્કાર.